ફરિયાદ સામે આવી છે. આફ્રિકાના વિદ્યાર્થીઓએ રતનપરમાં હંગામો મચાવ્યો છે. સ્થાનિકો સાથે વિદ્યાર્થીઓએ બોલાચાલી કરી. વિદ્યાર્થીઓ નશો કરતા હોવાની સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે. રાજકોટની કોલેજમાં વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. રતનપરમાં ભાડે રૂમ રાખીને રહે છે કેટલાક વિદ્યાર્થીઓ. વિદેશી વિદ્યાર્થીઓ વારંવાર ત્રાસ આપતા હોવાની પણ ફરિયાદ થઈ છે. તો વિદેશી વિદ્યાર્થીઓ નશો કરે છે, નશો કરતા હોવાની સ્થાનિકોએ ફરિયાદ કરી છે. રતનપરમાં ભાડે રૂમ રાખીને કેટલાક વિદ્યાર્થીઓ રહેશે. રાજકોટની કોલેજમાં વિદેશી વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે અને તેનાથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે તેમની હરકતો છે દિવસે ને દિવસે જે વધી રહી છે. તે લોકો નશો કરે છે અને તેને લઈને સ્થાનિક લોકો છે એ લોકો સાથે કેટલી વાર બોલાચાલી પણ થઈ હતી. પોલીસ ફરિયાદ આ અંગે નોંધાવવામાં આવી છે. જોવાનું એ રહેશે કે શું કાર્યવાહી પોલીસ તરફથી કરવામાં આવે છે. રાજકોટની કોલેજમાં જે વિદેશી વિદ્યાર્થીઓ છે, જે અભ્યાસ કરે છે, જે સ્થાનિકો સાથે રહે છે રૂમ ભાડે રાખીને, અને તે લોકોનો ત્રાસ વધી ગયો છે. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો